ન્યૂ હોમ માટે કોંગ્રેચ્યુલેશન. તો આખું આખું ફેમિલી રેડી થઈ ગયું છે બ્લોગમાં આવવા માટે. મમ્મી એમ વિચારે છે કે કેટલું મોટું ઘર આપણે કેથી બનશે, નહીં મમ્મી? ફેમિલી, હું તમને બહારનો વ્યૂ બતાવું. તો મમ્મી, આપણે છે ને એક કામ કરીએ, આપણે આપણી વાડીમાં જ મકાન બનાવી લઈએ. હેલો ગાઈસ, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે આપનું આજના નવા વ્લોગમાં. તો ફેમિલી, આજે છે માંડવરાય દાદાની પ્રાણ પ્રતિષ્ઠાનો ત્રીજો દિવસ, એટલે કે પૂર્ણાહુતિનો દિવસ. તો ચલો જઈએ બધા સાથે મળીને અને માંડવરાય દાદાના દર્શન કરીએ.
જાનવી દેવાય પુરંદરાય અશોકાય તારણાય.
તો ફેમિલી, વાગી રહ્યા છે સાંજના 4 અને અમે લોકો અત્યારે આવી ગયા છીએ મારા મોટા દીદીના ઘરે, because એમના ન્યૂ હોમની આજે છે ને વાસ્તુ અને નવચંડી યજ્ઞ રાખેલો હતો. અમારા આ દીદીને ન્યૂ હોમ માટે કોંગ્રેચ્યુલેશન. અને જો આખું આખું ફેમિલી હવે રેડી થઈ ગયું છે બ્લોગમાં આવવા માટે. હવે ધીમે ધીમે કરીને અમે લોકો ઘર જોઈએ છીએ. તો ફેમિલી, અત્યાર સુધી આપણે હતા ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને હવે જઈએ ફર્સ્ટ ફ્લોર.
તો મમ્મી એમ વિચારે છે કે કેટલું મોટું ઘર આપણે કેદી બનશે નહીં મમ્મી? પણ આપણે મમ્મી છે ને કઈ ઓપ્શન જ નથી.
હા,
આટલી બધી વિશાળ જગ્યા તો હવે ક્યાં મળે આપણને. જો ફેમિલી, હું તમને બહારનો વ્યૂ બતાવું. દેખો, આવી રીતે વાડીમાં કેવી મજા આવે.
બધું એમનું ખેતર શું ને આ શેરડી બેડી બધી એમની 2 વીઘા, 2 વીઘાનું ખેતર છે, એમાં બનાવ્યો બંગલો, એટલો મોટો બનાવ્યો વિશાળ.
તો મમ્મી, આપણે છે ને એક કામ કરીએ, આપણે આપણી વાડીમાં જ મકાન બનાવી લઈએ, શું કેવું?
બનશે બનશે, સરસ. આપણી વાડી બને ખરું, પણ આપણે અહીંયા કેવું કુદરતી વાતાવરણ જલ્દી મળી રહે તમારા. અને આપણે ભાયલા બાજુ મળે ને કુદરતી વાતાવરણ, કારણ કે નરોજ ઘોંઘાટ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવી ગયો ને, એટલે આપણે રહેણાંક માટે પોતાના ગામમાં રહેવું હોય ને એ આપણને દોયલું લાગે, વસમું લાગે, કારણ કે નરો બધી પચવાની વસ્તી, હાઈવે ટચ,
અને આપણે છે ને ભાયલા છે ને ટચોચટ, હા, હાઈવે ટચોટચ છે, ઇન્ડસ્ટ્રીયલ એરિયા બધો છે, એટલે છે ને આપણને થોડુંક એમ લાગે કે આવી રીતે વાડીમાં ટચોટચ રહેવું એના કરતા થોડું ગામમાં રહેવું સારું, ત્યારે એવું છે.
રહેવા માટે અનુકૂળ ના આવે.
પણ અહીંયાનું વાતાવરણ જ કંઈક અલગ છે. જો મસ્ત છે હો, મને તો બહુ ગમ્યું.
હા, અલગ વાતાવરણ છે, આ સરસ રહેવા માટે શાંતિ.
તો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે લોકો આવી ગયા છે જમવા માટે. જો તો ચલો જમવા. તો મિત્રો, ઘરે પહોંચતા જ વાગી ગયા છે 9 અને આજે આપણે ઘણા બધા લોકોને મળ્યા અને ઘણી બધી વાતો પણ કરી, એટલે થોડા થાકી પણ ગયા છીએ. તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને કમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.